નમસ્કાર દર્શક મિત્રો, એસટીવી ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ ઝર ગામ ખાતે તૌસિફભાઇ લલિયા દ્વારા વન વિભાગના સંકલનથી JICA પ્રોજેક્ટ અંતર્ગત બેઠક નવયોજાઈ. પ્રોજેક્ટના અસરકારક અમલ, સમન્વય તથા જનભાગીદારી અંગે ચર્ચા માટે બેઠકનું આયોજન કરવામાં આવ્યું. JICA પ્રોજેક્ટ અંતર્ગતની કામગીરી માટે માહિતી, માર્ગદર્શન તથા ચર્ચા માટે મિટિંગમાં વન વિભાગના ગાંધીનગરના ઉચ્ચ અધિકારીઓ, કર્મચારીઓ, સરપંચ શ્રી દિલાવરભાઈ લલિયા તથા સૌ ગામ લોકોએ હાજરી આપી. આ પ્રોજેક્ટનો મુખ્ય હેતુ ગામના વિકાસ સાથે સાથે પર્યાવરણ સંરક્ષણ, કુદરતી સંસાધનોનું સંવર્ધન અને લોકોની ભાગીદારી મજબૂત કરવાનો છે. આ પ્રોજેક્ટનો મુખ્ય હેતુ વન અને પર્યાવરણનું સંરક્ષણ કરતા સ્થાનિક સમુદાયમાં સુધારો લાવવાનો છે. પ્રોજેક્ટ હેઠળ ગામ સમૂહ સ્તરે વિવિધ વિકાસ અને સંરક્ષણ પ્રવૃત્તિઓ અમલમાં મૂકવામાં આવશે.
ભૂખ્યા પેટે જેમ ભક્તિ ના થાય એમ અમારું આપણી એકબીજાના સહયોગ વગર કંઈ કામ થાય નહીં. એટલે ગામના વિકાસની પણ ચિંતા કરીને અમે વન વિભાગ ગામના વિકાસના એ રીતે પર્યાવરણમાં પણ આ બધા ઘટકો છે, જેના કારણે આખી એક સિસ્ટમ તંત્ર બને છે. જળ અને જમીન ઉપયુક્ત ન હોય તો જંગલનું અસ્તિત્વ જોખમ છે. આ ઉપરાંત નિવેશન તંત્રની અધોગતિના લીધે ઉદ્ભવેલ આ વનોનો નાશ થવા માંડે છે. એના કારણે શું થાય છે? માનવ વન્ય પ્રાણી ઘર્ષણ, સિંહ. હવે તો જળવાયુ પરિવર્તનના દુષ્પરિણામો, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ જેવી હોનારતોથી સૌ કોઈ પરિચિત છે અને તે વનોના નાશ થવાને કારણે
મળવાના, બરાબર? તો જે કંઈ સીધા લાભ, પ્રત્યક્ષ લાભો છે એ તો ગામ લોકોને, સ્થાનિક લોકોને જ મળશે, પણ અપ્રત્યક્ષ લાભો જે છે, ઉર્જા એટલે તાપમાન. આજે ગરમીને વધારે ગરમી પડે તો આપણને અસર પડે કે નહીં પડે? પડે કે નહીં પડે? તો એ ઉર્જા એટલે તાપમાન.
થતો જાય છે. એમાં શું થાય છે? પરિણામે પ્રાણીઓ બહાર આવે છે. દીપડા, સિંહ, રીંછ, મગર આ બધા પ્રાણીઓની બહાર આવે છે એટલે લોકો સાથે ઘર્ષણ થાય છે. ઢોર અથવા તો માનવ હાનિ થાય છે એટલે લોકોની ફરિયાદો ઉઠે છે. એ બહાર ના આવે, એમના જંગલમાં પૂરતું કરવામાં આવેલા છે. પ્રોજેક્ટના નામ પરથી જ સ્પષ્ટ થાય છે કે આ પ્રોજેક્ટનો મુખ્ય હેતુ નિવાસન તંત્રોના પુનર્નિર્માણ કરવાનો છે. પુનર્નિર્માણ એટલે શું છે? પણ એને ફરીથી સુધારવાનું છે. એટલે ઘર પડી ગયું હોય તો એને ફરી બનાવવું પડે ને, વ્યવસ્થિત કરવું પડે ને, એ એનો હેતુ છે. જર્જરિત થયેલ મકાન કે દુકાનના માળખાનો માળખું હોય એને ઘટકો છે. ઘાસની પેઢીઓનું પુનર્નિર્માણ કેમ કરવામાં આવે? ઘાસનું કેમ કરવામાં આવે?
ગામની આજીવિકાનો નિર્ભર ખેતી અને પશુપાલન ઉપર હોય છે. ગામની આજીવિકા શેના ઉપર હોય છે? ઉદ્યોગ નથી, ખેતી નથી, નોકરી નથી.
જાપાન સરકાર, ભારત સરકાર પણ નહીં, ગુજરાત સરકાર પણ નહીં, જાપાન સરકાર જો અહીંયાથી હજારો કિલોમીટર દૂર છે. આજે તો ભાઈ ભાઈને 1 રૂપિયા આપતો નથી. આપે છે? મફતમાં આપે કોઈ? પણ જાપાન સરકાર આપણને કેમ પૈસા આપે છે? આપને એવું લાગે છે કે બિના મતલબ કે કોઈ પૈસા આપશે? નહીં આપે. પણ એ લોકોની સોચ અમારી કરતા બહુ આગળ છે, બરાબર? એ લોકોની સોચ શું છે કે જાપાનમાં તો અમે જે જંગલ છે એ સાચવી રાખ્યું છે, બરાબર? એનો કોઈ ઇસ્યુ નથી. પરંતુ જો પર્યાવરણ બગડે, પર્યાવરણ તો ધરતીનો એક જ છે ને, વાયુમંડળ તો એક જ ને. જો હવા ના હોય તો, હવા ઝેરીલી થઈ જાય તો અમે બચીશું? બચીશું? બચી શકીશું? તો.